ખેરાલુ તાલુકા હિરવાણી બુથ કેપ્ચરિંગનો પ્રયાસના આક્ષેપો. મલેકપુર જિલ્લા સીટના મતદાન મથકની સાંજના સમયની ઘટના. ખેરાલુ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ રણજીતસિંહ પરમાર પર હુમલો. રણજીતસિંહ પરમાર પર બુથ મથકમાં દિનેશભાઈ ચૌધરીએ લાફો માર્યા અંગે આપ્યું નિવેદન. ચૂંટણી અધિકારી અને ખેરાલુ પીઆઈ દરજી સાથે મુલાકાત કરી ફરિયાદ અરજી આપી. દિનેશભાઈ ચૌધરી છે ભાજપના આગેવાન અને પૂર્વ સરપંચ. મતદાન સ્થળે બનેલી ઘટનાની જાણ પીઆઈ દરજીને થતાં ઘટના સ્થળે પહોંચ્યા. હિરવાણીના દિનેશભાઈ ડી ચૌધરી પર ચૂંટણી કામગીરી વિક્ષેપ મુદ્દે ફરિયાદ કરવામાં આવી છે. ખેરાલુ પોલીસ મથકમાં રણજીતસિંહ પરમારની સાથે જિલ્લા કોંગ્રેસ મહિલા પ્રમુખ ડોક્ટર મેઘાબેન પટેલ સહિત બાબુજી ઠાકોર, અમરસિંહ સહિત મુકેશભાઈ દેસાઈ પણ દોડી આવ્યા હતા. મલેકપુર જિલ્લા સીટ કોંગ્રેસના ઉમેદવાર મદારજી ઠાકોર સહિત આગેવાનો અહીં હાજર રહ્યા હતા અને ફરિયાદ આપી હતી. ONLINE TV NEWS, Farooq Memon, Kheralu.
હું રણજીતસિંહ, ખેરાલુ તાલુકા કોંગ્રેસ પ્રમુખ. અમારા મલેકપુર જિલ્લા સીટના ઉમેદવાર મદારજીના મુખ્ય ચૂંટણી એજન્ટ તરીકે કાર્યરત હતો. મને 4 વાગે બાતમી મળી કે હિરવાણી, મોટી હિરવાણીનું બૂથ છે, ત્યાં બૂથે બોગસ વોટિંગ કરવા માટેના પ્રયત્નો થવાના છે. તો હું ત્યાં 4:15 વાગે હાજર થયો અને 4:15 વાગે હાજર થયો તો 5:15 વાગે દિનેશભાઈ દલજીભાઈ અઠાભાઈ, જે મોટી હિરવાણીના વતની છે, રાજકીય આગેવાન છે, એવા વ્યક્તિ એક મોટું ટોળું લઈ અને બૂથની અંદર ઘૂસી આવ્યા. હું બૂથની અંદર જ હતો. મેં એમને રોકવાનો પ્રયત્ન કર્યો તો મારી સાથે ગાળાગાળી કરી, મારી ફેટ પકડી અને મને તમાચો પણ માર્યો. તો આ જે ઘટના છે, બૂથ કેપ્ચરિંગની ઘટના કરવાનો પ્રયત્ન થયો છે, દાદાગીરીથી બૂથ કબજે કરવાનો પ્રયત્ન થયો છે. પછી મેં ત્યાં સ્થળ ઉપર જે અધિકારી, પોલીસ અધિકારી હતા, એમના પણ વાત કરી અને જે પ્રિસાઇડિંગ ઓફિસરને પણ આ લોકોએ ગાળાગાળી કરી, ટોળું અંદર ઘૂસી ગયું અને એમના પણ પત્રકો અસ્તવ્યસ્ત કરી નાખ્યા અને હુમલો કરે એવી સ્થિતિમાં, બૂથ કેપ્ચર કરે એવી સ્થિતિમાં આ લોકો એ ઘટનાને લઈ ગયા. એટલે હું આજે પોલીસ સ્ટેશનમાં એની દિનેશભાઈ દલજીભાઈ અઠાભાઈની વિરુદ્ધ ચૂંટણી કામગીરીમાં દખલ કરવા બાબત અંગે હું ફરિયાદ આપવા માટે આવ્યો છું.